કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપણું ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે જે ટોપિક આગળ ભણેલા વિદ્યુત વિભાજન ભાગ 1, તો અહીંયા આપણે જોઈશું વિદ્યુત વિભાજન ભાગ 2. તો જો ભાગ 2ની અંદર આપણે શું જોવાના છે એ પહેલાં એક માઇન્ડ ચાર્ટ સેટ કરવાનો છે. આ એક ચાર્ટ તમારા મગજની અંદર આવશે એટલે તમે કહી શકશો એનોડ પર આ અને કેથોડ પર આની રિએક્શન થશે. પોટેન્શિયલ ગોખવાની કોઈ જરૂર નથી મિત્રો. તો ચાલો શરૂઆત કરીએ આપણે ચાર્ટ. અહીંયા આપણે જોઈશું એનોડ અને કેથોડ. તો આ માત્ર જલીય દ્રાવણને જ લાગુ પડશે, આ વસ્તુ ધ્યાન રાખજો. અહીંયા આપણે એનોડ ને એનોડ તમને ખબર છે પ્લસ, એના પર હંમેશા આપણે કરવાનું છે ઓક્સિડેશન. હવે આપણે લઈશું કેથોડ ઋણ, એના પર કરવાનું છે રિડક્શન, ઓક્સિડેશન રિડક્શન. પહેલો સવાલ આપણે પૂછીશું કે સક્રિય છે કે નિષ્ક્રિય, એટલે કે ધાતુ સક્રિય છે કે નિષ્ક્રિય. નિષ્ક્રિય માટે આપણી પાસે બે વસ્તુ છે, પ્લેટિનમ અને ગ્રેફાઇટ, જે આપણે હમણાં જોયું. સક્રિય હશે તો ખુદ ગબ્બર, એટલે પોતાનું જ ઓક્સિડેશન થઈ જશે. તો બીજો એડમિશન એકને જ આપવાનું છે, આ વસ્તુ તમારા મગજમાં રાખવાનું છે. હવે પોતે જ મેરિટમાં પહેલો નંબર લાવ્યો હોય, ખુદ એટલો એક્ટિવ હોય છે, તો બીજો કોઈ ચાન્સ જ નથી, એને જ આપણે એડમિશન આપશું. બીજા સવાલ આપણે શા માટે એને પૂછવા જ જોઈએ, પણ એ અહીંયા નથી, એને બીજી કોલેજમાં એડમિશન લઈ લીધું છે. તો હવે આપણે ત્યાં આવશે કોણ? તો કે નિષ્ક્રિય. સક્રિય તો છે નહીં. નિષ્ક્રિયની અંદર તમારે જે છે એની અંદર બે ચાન્સ છે. નિષ્ક્રિય વિદ્યુત ધ્રુવ યુઝ કરશો તો બે ચાન્સ આવશે. પોતે પોઝિટિવ છે તો એની અંદર રહેલા નેગેટિવ આયનનું થશે, નહીતર પાણીનું થશે. છોકરાઓ, નેગેટિવનું થશે અથવા પાણીનું થશે. તમે નેગેટિવમાં મેં તમને કીધેલું જે છે પેલા જે એટવાળા છે એનું તો નહીં થાય. તો અહીંયા આપણે જોઈશું આપણી રીત પ્રમાણે એટવાળા છે કે એટ વગરના.
હવે એટ વાળા હોય કે એટ વગરના હોય, બરાબર છે, તો એમાંય પાછું તમારે વિચાર કરવાનો છે કે તે સક્રિય છે એટલે કે વધારે સાંદ્ર છે કે નિષ્ક્રિય એમ. જો એટ વાળા હશે તો આપણે એને મંદ દ્રાવણ હશે તો ના પાડી જ દઈશું. તો આવા સંજોગોની અંદર જ્યારે એમાં પાછા એની અંદર જ એટ વાળા અને વગરના, એટલે શું, સલ્ફેટ, નાઇટ્રેટ, ફોસ્ફેટ, પછી વગરના ક્લોરાઇડ, બ્રોમાઇડ, આયોડાઇડ એવા. તો આ જે છે એમાં જો તમે એનું સાંદ્ર જલીય દ્રાવણ યુઝ કર્યું હશે તો યસ, અને મંદ દ્રાવણ યુઝ કર્યું હશે તો નો. ના પાડશો એટલે ફાઇનલ આને એડમિશન આપવું જ પડશે. ત્રણ વસ્તુ હતી, એનોડ આવે ત્યારે તમારે ત્રણ વસ્તુ વિચારવાનું છે, બાકી એક પણ પોટેન્શિયલ ગોખવાના નથી મિત્રો, એકદમ સિમ્પલ છે. જો સક્રિય છે ખુદ ગબ્બર, મળી જ જાય એડમિશન, ખતમ. નિષ્ક્રિય છે તો ઋણ આયનનું થશે, મતલબ એટ વાળા છે કે વગરના છે બધું ચાલ્યા કરશે, બરાબર. આવા બે ઋણ આયનો છે. એમાં એનું દ્રાવણ કેવું છે? સાંદ્ર દ્રાવણ હશે ને, કોન્સન્ટ્રેશન હશે, આપી દો એડમિશન, લઈ લો એને. મંદ હોય ના પાડી દેવાનું, તો ફાઇનલ આને ના પાડી દીધી, આ તો છે જ નહીં, આને ના પાડી દીધી તો વધે કોણ? તો કે ખાલી પાણી. તો તમારે એનોડ પર પાણીનું ઓક્સિડેશન કરાવવાનું છે મિત્રો, અને એનોડ પર પાણીનું ઓક્સિડેશન કરાવીશું એટલે એનોડ પર આપણને ઓક્સિજન વાયુ મળશે. અ સાથે અને પકડી રાખો, એનોડનો અ, ઓક્સિડેશનનો અ, ઓક્સિજન ઉત્પન્ન થાય છે એનોય અ. વાત રહી હવે કેથોડની, તો કેથોડ ઉપર તો તમારે બે જ વસ્તુ જોવાની છે. કેથોડ માઇનસ છે તો કે પોઝિટિવ જે છે એનું રિડક્શન થાય અથવા પાણીનું થાય. તો મિત્રો અહીંયા ધ્યાનથી જોજો, ધ્યાનથી. આપણે જે ઓલી ચાવી બનાવી છે ધાતુની સક્રિયતા શ્રેણી ઈએમએફ વાળી, લિપોબેકાના મેં એમએ વાળી, તો એમાં હાઇડ્રોજન જે છે, ઓકે, એની પછીના કોઈ પણ હોય, જેમ કે આપણે લઈએ કોપર, એટલે કો 4 5 6, કોપર, ચાંદી, પારો, સોનું, કોપર, ચાંદી, પારો, સોનું, તો જ થાય. એના સિવાયની કોઈ પણ જો ધાતુનો આયન હશે ના પાડી દેવાની ભાઈ, એનું નહીં થાય. તો તમારે આ ચાર એક વસ્તુ છે જોઈને જાઓ કે હા છે, કરો ભાઈ. આ ચાર જ, કોપર, ચાંદી, પારો, સોનું, આ હોય તો યસ, અને આની આગળનું હોય તો નો, અને આગળનું નો તો ખાલી પાણી યસ.
આ ચાર સિવાયની કોઈ પણ તમને આની અંદર દેખાય આયનની અંદર, એટલે કે જે સીયુ જે છે એ Cu +2, Ag +1, Hg +2, Au +3, આ જે તમને આયન દેખાય છે એના સિવાયનું કોઈ હોય તો તમે ના પાડશો. ના પાડશો એટલે સીધું વિજેતા કોણ થશે? પાણી. તો આ જે માઇન્ડ ચાર્ટ છે એનો ઉપયોગ હવે આપણે અલગ અલગ જગ્યાએ કરીશું. મિત્રો ધ્યાન રાખજો, ફરીથી કહેવું છું, તમારે અહીંયા જે લખાણ છે, જે પોટેન્શિયલ છે એ તમારે કોઈ પણ ધ્યાનમાં રાખવાના નથી. આ માત્ર જલીય માટે છે, પીગલિત માટે નહીં. કેમ કે પીગલિતમાં તો બે જણા જ હોય, એક ધન એક ઋણ, તો એક જ વેકેન્સી છે, એક જ વ્યક્તિ આવે છે, અહીં બીજો કોઈ ઓપ્શન છે જ નહીં. સમજાય? ચલો જોઈએ ઉદાહરણની અંદર પહેલા પીગાળેલું સોડિયમ ક્લોરાઇડ. મિત્રો પીગલિત શબ્દ છે તો આમાં તો ખાલી બે આયન જ હશે. કયા કયા? Na plus Cl minus, પાણી તો છે નહીં, તો બે છે. તો પેલા સવાલ જવાબ નહીં પૂછવાના, બરાબર? જોઈએ એનોડ ઓક્સિડેશન કરાવવું છે. મિત્રો એનોડ એટલે શું? તો કે પોઝિટિવ. કેથોડ એટલે શું? તો કે નેગેટિવ. તો પોઝિટિવ ઉપર નેગેટિવ એટલે કે Cl માઇનસનું ઓક્સિડેશન થશે અને ક્લોરીન વાયુ ઉત્પન્ન થશે. એવી રીતે માઇનસ પર આવશે પ્લસ, એનું રિડક્શન થશે, સોડિયમ ધાતુ મળશે પીગલિત સ્વરૂપમાં. ખતમ. આમાં કોઈ પ્રોબ્લેમ છે જ નહીં. રીઝન એ બે જણા છે, બંને જગ્યાએ એક એક જગ્યાએ વેકેન્સી હતી, અહીંયા ગયો ત્યાં ગયો, પ્લસ માઇનસ પર માઇનસ પ્લસ પર, ખતમ. એનોડ પર ઓક્સિડેશન, કેથોડ પર રિડક્શન. ક્લિયર? ચલો હવે મજા આવશે. સોડિયમ ક્લોરાઇડના દ્રાવણનું વિદ્યુત વિભાજન. દ્રાવણ મીન્સ જલીય દ્રાવણ લેવાનું છે. તો જ્યારે સોડિયમ ક્લોરાઇડનું જલીય દ્રાવણનું વિદ્યુત વિભાજન કરવામાં આવે ત્યારે શક્યતા વધી ગઈ, પાણી બી આવી ગયું, એક વધી ગયો H2O. એટલે તમારે વિચારવાનું કે ભાઈ Na plus Cl minus H2O, Na plus અને પાણી કાં તો Cl minus અને પાણી, તો કોનું થશે કોનું નહીં થાય એના માટે હમણાં મેં જે ચાર્ટ બતાવેલો એ જોઈશું. હવે ચાલો સાંભળો, કેથોડ પર રિએક્શન કરીએ આપણે. આ બે છે, કેથોડ પર કાં તો Na પ્લસનું રિડક્શન થાય, પાણીનું રિડક્શન થાય. તો મેં તમને કેથોડ એટલે હમણાં જે બતાવ્યું એ ચાર્ટમાં જોવો ફટાફટ. અહીંયા તમને કો 4 5 6 કોપર ચાંદી પારો સોનું આયન દેખાય છે? નહીં.
નથી દેખાતો, તો તમે એને પ્રેમથી ના પાડો, આનું નહીં થાય, આનું જ થશે, બરાબર? આનું તો નહીં જ થાય, આનું થશે, અને આનું થશે એટલે કેથોડ પર હાઇડ્રોજન વાયુ મુક્ત થશે. પોટેન્શિયલ બોટેન્શિયલ વિચારવાના જ નથી મિત્રો, લખાણ ખાલી જોઈ લઈએ છે, બાકી યાદ તે રાખવાનો નથી. ચાર્ટ યાદ રાખો દીકરાઓ, ચાર્ટનું મહત્વ સમજો. આ બધું નીકળી ગયું, જો અહીંયા તો બી છે. પ્રમાણિત શરતને આધીન Na પ્લસની સરખામણીમાં પાણીનું રિડક્શન થાય છે, પાણીનું જ થાય છે, પરિણામે કેથોડ પર હાઇડ્રોજન મળે. જે કીધું છે તે જ છે, કોઈ વસ્તુ જોવાની નથી. એ કોણ ગોખવા બેસવાના છે? પોટેન્શિયલ બેટર છે, ચાર્ટ મોઢે કરો. ચલો એનોડ પરની વાત કરીએ. હવે વિચારજો, એનોડ પર Cl minus અને H2O છે, અને અહીંયા તમને એવું નથી કીધું ને, શું નથી કીધું? સાંદ્ર શબ્દ તો વાપરો નથી, મંદ છે, ક્લોરાઇડ છે, મંદ છે ને, મંદ છે એટલે ના પાડી દો. તો આમાં બી પાણી જ લઈ લેશું, આમાં બી પાણી લઈ લેશું તો એનોડ પર ઓક્સિજન આવશે. જોઈએ, Cl માઇનસની સરખામણીમાં પાણીનું ઓક્સિડેશન થાય છે, પરિણામે બરાબર એનોડ છે, એનોડ, અહીંયા આપણે એનોડની વાત ચાલે છે, એનોડ પર ઓક્સિજન વાયુ ઉત્પન્ન થાય છે. હવે ધ્યાનથી જોજો, પરંતુ જો દ્રાવણમાં Cl માઇનસની સાંદ્રતા વધારે હોય, યાદ કરો, યાદ કરો, યાદ કરો કે કોન્સન્ટ્રેટ હોય તો પછી એને એડમિશન આપવું જરૂરી છે. તો ક્યાં? તો કે એનોડ પર ક્લોરીન વાયુ નિપજ તરીકે પ્રાપ્ત થાય છે, તો ક્લોરીન મળશે. અને મંદ દ્રાવણ હશે તો તમને ખ્યાલ જ છે કે ભાઈ મંદ દ્રાવણની અંદર તમારે શું આવશે? ઓક્સિજન વાયુ નિપજ તરીકે પ્રાપ્ત થાય છે. બીજી વાત, સાંદ્ર NaCl ના દ્રાવણ માટે જોઈએ. હવે સાંદ્ર માટેની વાત છે, એમાં ક્લોરીન આવશે. સાંદ્ર માટે તો ક્લોરીનનું થવાનું, કારણ કે એને લેવાની વાત કરેલી મેં. હવે NaCl ના ખૂબ જ મંદ દ્રાવણથી શરૂ કરીએ અને Cl માઇનસનું ઓક્સિડેશન પોટેન્શિયલ ખૂબ જ ઋણ હોવાથી Cl માઇનસની સરખામણીમાં પાણીનું બધું કોઈ વસ્તુ તમારે યાદ રાખવાનું નથી, તમને ખાલી જવાબ મળવો જોઈએ. આ બધી વસ્તુ જે છે એ કેન્સલ, એ ખાલી વાંચવા માટે છે, યાદ રાખવાનું તો પેલું છે મિત્રો. પરંતુ જેમ NaClની સાંદ્રતા વધે તો Cl માઇનસનું ઓક્સિડેશન પોટેન્શિયલ વધે. આથી પાણીની સરખામણીમાં Clનું ઓક્સિડેશન થાય, O2ને બદલે Cl2 પ્રાપ્ત થાય. તો મિત્રો મારે તમને કહેવાનું એ છે કે આ બધાનો એક સારાંશ જે છે કે ભાઈ NaCl આપણી પાસે છે, એનું મંદ જલીય દ્રાવણ છે, તો એનોડ પર કયો વાયુ મળે, કેથોડ પર કયો વાયુ મળે, બરાબર છે? એનોડ અને કેથોડ પર શું મળે મતલબમાં? હવે NaClનું મંદ જલીય દ્રાવણ છે, મંદ પાણીનું થશે તો પાણીનું થશે એટલે અહીંયા ઓક્સિજન મળશે. કેથોડ પર પણ તમને પાણીનું થશે એટલે અહીંયા હાઇડ્રોજન મળશે. પણ જ્યારે મંદની જગ્યાએ NaClનું સાંદ્ર શબ્દ લઈ લેવામાં આવે એનોડ અને કેથોડ. તો તમારે ઓક્સિજનની જગ્યાએ ક્લોરીન, કારણ કે આ રિએક્શન થવાની છે, સાંદ્ર લીધું છે એટલે. અને અહીંયા તો તમારે આવશે તે જ આવશે બેઠું હાઇડ્રોજન. રેડી? હવે તમે જુઓ NaCl નું સાંદ્ર જલીય દ્રાવણ, તો NaCl ના સાંદ્ર જલીય દ્રાવણમાં Cl H2 reaction તમે જે કરી છે, બરાબર, H2 મળી ગયો. હવે H2 કઈ રીતે મળ્યો હોય છે એ બી બતાવી દઉં તમને. આ તો થઈ ગયું, O2 ને બદલે Cl2 મળે, O2 ને બદલે Cl2 મળે. હવે ધ્યાન રાખજો, અર્ધ પ્રક્રિયા આખી આવી ગઈ, જેમણે તમને વાત કરી રીતે. એનોડ ઉપર ક્લોરીન, આ સાંદ્રવાળી છે, મંદવાળી નથી, અને અહીંયા OH માઇનસ. મિત્રો ધ્યાનથી જોજો, લીધેલું શું તમે લીધેલું? તમે NaCl. Okay, તો અહીંયા હતા Na plus હતો, Cl minus હતો અને H2 હતો. ચલો, Cl માઇનસમાંથી ક્લોરીન બનીને એ તો ઉડી ગયું. H2O જે છે, બરાબર છે, એના રિડક્શનથી અહીંયા આપણને હાઇડ્રોજન વાયુ મળી ગયો, એ બી ઉડી ગયો. અહીંયા દ્રાવણમાં કોણ રહી ગયું? તો OH માઇનસ. તો અહીંયા એકચ્યુઅલી તમે જોઈ શકો છો કે દ્રાવણમાં શું બની ગયું? NaOH. એટલે કે દ્રાવણ જે છે એમાં NaOH બને છે, એટલે કે બેઝિક બને છે. બેઝિક બને છે એટલે એની જે પીએચ જે છે એ 7 કરતાં વધી જશે. મિત્રો આ ધ્યાન રાખજો. એટલે વિદ્યુત વિભાજનની શરૂઆતમાં ધનાયન તરીકે Na plus NaOH કેમ બન્યું મેં બતાવી દીધું કે આખી રિએક્શનની અંદર NaOH કેવી રીતે આવે છે. તો NaOH પ્રાપ્ત થાય છે અને એ NaOH ને કારણે મેં તમને કીધું છે કે પીએચ શું થશે? તો કે 7 કરતાં વધી જશે. ઓકે, ચલો હવે તમારે વિચારવાનું છે. પ્રેક્ટિસ કરશો ને તો જ તમને ખ્યાલ આવશે કે આને લેશો આને નહીં લો, પેલું નહીં વિચારવાનું, કારણ કે આપણે પેલું વસ્તુ વિચારો એટલે પોટેન્શિયલ કે કેથોડ પર શું લેવાનું? તો કે જેનું રિડક્શન પોટેન્શિયલ હાઈ હોય કેથોડ પર, એનોડ પર જેનું ઓક્સિડેશન પોટેન્શિયલ હાઈ હોય. હવે એટલી બધી વસ્તુ તમે ત્યાં વિચારો અને પ્રોબ્લેમ આવે, એના કરતાં બેટર છે મેં તમને કીધું એ પ્રમાણે. ચલો આનું વિચારીએ, કોપર સલ્ફેટ આપણી પાસે છે, રાઈટ, અને નિષ્ક્રિય છે. તો નિષ્ક્રિય છે તો પેલા કેથોડવાળી વાત કરી લઈએ, તો આ બેમાંથી એક આવશે, બેમાંથી એક. મેં તમને શું કીધેલું? હું કીધેલું હાઇડ્રોજન પછી આપણે કો 4 5 6, કો 4 5 6, કો એટલે કોપર, ચા એટલે ચાંદી, પા એટલે પારો, સો એટલે સોનું. તો કે એ તમને જોવા મળ્યું છે? તો હા મળ્યું છે. એટલે તમારે આને લઈ લેવાનો છે, આને નથી લેવાનું.
ઓકે, તો જીતેગા ભાઈ જીતેગા, કોપર જીતેગા. નેક્સ્ટ, હવે જોજો, પાણીના રિડક્શન પોટેન્શિયલ કરતાં Cu+2નું રિડક્શન પોટેન્શિયલ વધુ હોવાથી Cu+2નું જ રિડક્શન થશે. ખેલ ખતમ. એ ક્યાં યાદ રાખવું છે આપણે? આપણે ચાર્ટ મહત્વનો છે, એને કારણે આન્સર કોપર મળશે અહીંયા, એટલે કેથોડ પર કોપર મળશે. ઓકે, ચલો નેક્સ્ટ. કેથોડ પર થતી જે રિએક્શન છે એ તો આવી ગયું. હવે ધ્યાન રાખજો, એનોડ, તો આ બેમાંથી આ લીધી, લખી દેવાની. કેથોડનું કામ પતી ગયું. એનોડ પર જે છે, એનોડ પર કોણ છે ભાઈ? ઋણાયન તરીકે સલ્ફેટ, અને બીજું કોણ છે? તો કે પાણી. સલ્ફેટ અને પાણી. અને તમને CuSO4માં એવું નથી કીધું, શું નથી કીધું કે સાંદ્ર? તો એસઓ સલ્ફેટનું દ્રાવણ સાંદ્ર નથી, મંદ છે. મંદ હોય તો ના પાડી દે ભાઈ, તો પાણીનું કરી દેવાનું છે. તો આમાં પાણી આવશે. પાણીનું પ્રમાણિત ઓક્સિડેશન પોટેન્શિયલનું મૂલ્ય સલ્ફેટ આયન કરતાં વધુ હોવાથી એનોડ પર પરસલ્ફેટ આયનને બદલે પાણીનું જ થાય છે, પાણીનું જ થાય છે. તો ચાલો, એનોડ પર પાણીની રિએક્શન થઈ ગઈ. કેથોડ પર કોપરનું થયું શું? તો કે રિડક્શન. એનોડ પર પાણીનું શું થયું? તો કે પાણીનું જે છે ઓક્સિડેશન, એટલે એનોડ પર ઓક્સિજન મળશે અને કેથોડ પર કોપર ધાતુ મળશે. ચલો, હવે અહીંયા ધ્યાન આપો, અહીંયા શું થયું વિચારો. લીધેલું શું? CuSO4 એટલે Cu+2 SO4 -2, right? ચલો, આ તો કોપર તરીકે ડિપોઝિટ થઈ ગયું, ગયું. પાણી છે આપણી પાસે. અહીંયા પાણીની જે રિએક્શન થઈ, ઓક્સિડેશન થયું, H+ આવ્યો. આ ભેગા થઈને શું બનાવશે? H2SO4. H2SO4 sulphuric acid. તો એસિડ છે તો એમનો પીએચ જે છે કેવી થશે? તો જે pH less than 7, acidic બનશે. આગળ શું બનેલું? બેઝિક. આ શું બન્યું? એસિડિક. આ તો એમસીક્યુ છે મિત્રો. ગેમ રમો, ગેમ, મજા આવશે. ચલો, આનું વિચારો, વિચારો. નિષ્ક્રિય નહીં, સક્રિય છે. જોજો, ચલો પહેલા વિચારી રાખો, પછી આપણે જોઈએ. પહેલો એનોડ કેથોડ. એનોડ પર પહેલો ક્વેશ્ચન તમારે કયો કરવાનો છે? તો એનોડ પર પહેલો ક્વેશ્ચન એ કરવાનો છે, સક્રિય છે કે નિષ્ક્રિય? તો કોપર સક્રિય, ખુદ ગબ્બર, બાકી બધું ખતમ. તો અહીંયા તો આવશે જ કોપર, રેડી. અને ત્યાં Cu+2, તો ત્યાં પણ કોપર આવશે, બંને બાજુ કોપર આવશે મિત્ર. તો આ જે આનો યુઝ આપણે ક્યાં કરીએ છીએ? કોપરના શુદ્ધિકરણની અંદર. જોઈએ, રિડક્શન Cu+2, મેં તમને કીધેલું, હા કીધેલું, યાદ કરો. હા, કો 4 5 6, જીતેગા ભાઈ જીતેગા, Cu+2 જીતેગા, ખતમ. આ ગયું.
પોટેન્શિયલ વિચારવાના જ નથી. લખાણ પાણીના રિડક્શન પોટેન્શિયલ કરતાં આનું વધારે હોવાથી થશે, ખતમ. આ વિચારો શા માટે પડે? આપણે તો મેન વસ્તુ જે છે તરત ખબર પડી જાય છે, તો ખતમ કરી દઉં. આમાં સીયુનું જ આવશે. ચાલો વાત કરીએ એનોડની. આ તો લઈ લીધું આપણે. એનોડમાં ઓક્સિડેશન આ બેમાંથી કોનું થવાનું છે? તો એનોડમાં બેમાંથી, બરાબર, આ જે છે આ ત્રણ છે, ત્રણ બેમાંથી નહીં ત્રણ વાળું પાછું બોલું છું, જોઈ લેજે મિત્રો. એનોડ પર આ ત્રણ જણા છે, ઋણ આયન વાળું બી છે, પાણી છે, સીયુ છે. તો આમાંથી તમે કોનું કરવાના છો? પણ એ ખુદ પોતે સક્રિય છે તો આનું જ થશે ને. એટલે જો ઓક્સિડેશન એ પાણી અને સલ્ફેટ આયનની સરખામણીમાં સરળતાથી થાય, માટે શું બનશે? સીયુમાંથી Cu+2, એટલે કે કોપરનું જ ઓક્સિડેશન થશે મિત્ર. ચાર્ટ જ મહત્વનો છે, નો પોટેન્શિયલ, પોટેન્શિયલ યાદ જ નહીં રાખવાના. બધી વસ્તુ હું જોતો જ નથી, તમારે ન જોવાનું. ચાર્ટ કરો, પ્રેક્ટિસ કરો, ખતમ. મસ્ત ટેકનિક છે, યુઝ કરો બસ એનું. કે આમાં સીયુ છે ખુદ ખબર, તો આ વિચારવાનું જ નથી તમારે, આ બે સીધું આ લઈને ચાલ્યા કરો. તો બંને બાજુ કોપર કોપર થયું. એનોડ પર કોપર જે છે એનું શું થયું? ઓક્સિડેશન. કેથોડ પર કોપરનું શું થયું? રિડક્શન. ઉપર બી કોપર, અહીંયા બી કોપર. ઓકે, એટલે શુદ્ધ કોપરમાંથી શુદ્ધ કોપર, એટલે તો આપણે કહીએ છીએ આનો યુઝ આપણે ક્યાં કરીએ છીએ? શુદ્ધિકરણમાં, કોપરના શુદ્ધિકરણની અંદર. ચલો, આ મેં તમને હમણાં વાત કરી એ પ્રમાણે શુદ્ધિકરણનું ઉદાહરણ છે. હવે આમાં પીએચમાં કોઈ ફેરફાર થાય નહીં, આમાં H2SO4 બનતો નથી એટલા માટે, જે એ તો એમને એમ જ રહેવાનો છે. પહેલાંમાં બનતો હતો એટલે આપણે બતાવેલું છે. આ ક્લિયર થઈ ગયું મિત્ર. ચાલો હવે આપણે બીજી વાત કરીએ. શબ્દ પકડીને ચાલો. મંદ, મંદ એટલે ના પાડવાની પૂરેપૂરી તૈયારી. મંદ શબ્દ આવે એટલે આપણે એમાં ઇન્ટરેસ્ટ લેતા નથી, કોન્સન્ટ્રેટ હોય તો પછી જીતે, બરાબર? આમાં હારશે. તો H2SO4ની વાત કરીએ, રિડક્શન. દીકરા આ બે જુઓ, મંદ છે એટલે એને H plus છે, મંદ છે ના પાડી દો તો જીતશે કોણ? તો કે પાણી. યાદ કરો, મંદ આયન કે કોઈ બી વસ્તુ મંદમાં શબ્દ આવ્યો ના પાડી દો, પાણીને લઈ લો. H plus આયનની ઓછી સાંદ્રતાને કારણે H2ની બનાવટમાં ભાગ લેશે નહીં, તે H2 નહીં બનાવે, એની જગ્યાએ જે છે પરિણામે પાણીનું રિડક્શન થશે, પાણીનું રિડક્શન થશે અને હાઇડ્રોજન મળશે. આ નહીં, આના દ્વારા નહીં મળે, આના દ્વારા મળશે. આ યાદ રાખજો.
એનોડ પર મંદ છે, આ તો નહીં, આ કરો એટલે આમાંય પાણીનું જ થશે. પાણીના પ્રમાણિત ઓક્સિડેશન પોટેન્શિયલનું મૂલ્ય સલ્ફેટ કરતાં વધુ હોવાથી એનોડ પર પરસલ્ફેટ આયનને બદલે શું થશે? તો કે પાણીનું જ ઓક્સિડેશન થાય છે. કોનું ઓક્સિડેશન થશે દીકરા? પાણીનું. છે 4H plus 4 electron minus અને એનોડ જે છે ઓક્સિજન મળશે. તો અહીંયા આપણને હાઇડ્રોજન મળે, અહીંયા આપણને ઓક્સિજન મળે, પણ આ હાઇડ્રોજન એ પાણીથી આવે છે, નહીં કે H પ્લસથી. આ બી ધ્યાન રાખજો. હવે મિત્ર ધ્યાનથી જોજો, મંદની જગ્યાએ આપણે સાંદ્ર કરી નાખીએ, સાંદ્ર જલીય દ્રાવણ, સાંદ્ર સાંદ્ર સાંદ્ર, અર્થાત એડમિશન આપવું જ પડશે તમારે ફરજિયાત. પહેલા ના પાડી દીધી, મહેનત કરીને આવ્યા એ લોકો બંને H plus અને SO4 -2, તો શું કરશું? એડમિશન આપવું જ પડવાનું છે. જોઈએ, આ રિડક્શન કેથોડ પર છે. ચલો આ બંને જણા છે, આ સાંદ્ર છે, હવે આને યસ તો આ નો થઈ જશે. ક્લિયર? ચલો H plus આયનના રિડક્શનને કારણે H2 ઉત્પન્ન થશે. હવે આને કારણે H2 આવશે, આને કારણે નહીં. મહેનત કરી છે મિત્રો, એટલે જ તમને કહું છું મહેનત કરતા રહો. પહેલાં ના પાડી હતી, એ જ કંપનીમાં ફરીથી પાછું એડમિશન લઈ લેશે લોકો. ચલો બીજું, આમાં પણ સેમ, જ્યારે આપણે આને પહેલાં ના પાડી હતી પણ કોન્સન્ટ્રેટ પાવર સાથે આવે છે, તો આને હા આને ના. તો અહીં આપણે કહીશું કે SO4 આયનના ઓક્સિડેશનના કારણે પરસલ્ફેટ આયન પ્રાપ્ત થાય છે. મિત્રો સમજાઈ ગયું? આખું સરસ મજાનો કોઠો. કોઈ જગ્યાએ તમારે પોટેન્શિયલ જે છે એની ભેજામારીમાં પડવાનું નથી, એકદમ સ્માર્ટ વર્ક કરવાનું છે મિત્રો. હવે આપણે જોઈએ વિદ્યુત વિભાજનનું જથ્થાત્મક પાસું જોઈએ. એક મોલ ઇલેક્ટ્રોન એટલે એવોગ્રેડો આંક જેટલા ઇલેક્ટ્રોન, એક મોલ 96,500 કુલમ એક ફેરાડે. આપણે ફેરાડેના નિયમમાં પણ આ જોઈશું. તો ચલો અહીંયા તમે જો, એક મોલ ઇલેક્ટ્રોન એટલે એક ફેરાડે, એક ફેરાડે એટલે 96,500 કુલમ માંથી એક મોલ સોડિયમ મળે એટલે કે 23 ગ્રામ મળશે. ઓકે, ચલો એવું કોઈ બી લઈ લો. અહીંયા એક મોલ છે, બે મોલ ઇલેક્ટ્રોન એટલે બે ફેરાડે, જેટલા મોલ ઇલેક્ટ્રોન એટલે ફેરાડે, બે મોલ ઇલેક્ટ્રોન બે ફેરાડે, બે ફેરાડે વિદ્યુતનો જથ્થો પાસ કરીએ ત્યારે આપણને એક મોલ મળે છે. તેવી રીતે અહીંયા ગમે એટલા, જ્યારે એલ્યુમિનિયમ લઈએ 3 ફેરાડે એક મોલ, તો એન ફેરાડે એક મોલ, એન ફેરાડે એક મોલ, યાદ રાખજો.
તો ચલો, એન ફેરાડે એક મોલ એમ પ્લસ આયન, તો એક ફેરાડે કેટલા? તો એક Faraday 1 by N mole M plus ion, એટલે કે વન બાય એન ગુણ્યા એન is equal to 1 ગ્રામ તુલ્યાંક. કેટલા? 1 ગ્રામ તુલ્યાંક એમ પ્લસ આયન. મિત્રો, આના આધારે પણ કેટલાક એમસીક્યુ સોલ્વ થશે, એટલે આ વસ્તુ યાદ રાખો. એક મોલ ઇલેક્ટ્રોન એટલે એક ફેરાડે એટલે કે 1 ગ્રામ તુલ્યાંક એટલે કે 96,500 કુલમ. Okay, clear? બસ, તો આવી રીતે શાંતિથી વ્યવસ્થિત સોલ્વ કરો, યાદ રાખો અને જલસા કરો. Thank you for watching. ફરીથી મળીશું, ત્યાં સુધી આને સરસ મજાના મગજમાં બેસાડો પહેલાં માઇન્ડ ચાર્ટ, અને કોઈ પણ પોટેન્શિયલ વગર તમે ડાયરેક્ટ કહી શકશો કે એનોડ પર આનું ઓક્સિડેશન, કેથોડ પર આનું રિડક્શન. Okay, keep smiling.